આવો આવો, બેહો મહેમાન, બેહો.
કેવું હે કો?
સારું સારું, બેહો.
મજા?
હા, મજા મજા.
કાકા આમ ધમાડો થાય છે, હળગાવો કેમ ફૂડો?
એટલે પીટી.
પેટી આલજો ભણા પોઈ ગયેલો આમ કાકા.
મારે બધું ખખડી ગયેલું હે પેટીમાંથી.
કાકો ખાકડી ગયેલા હે ને પેટીમાં શું ઠેકાણું હોય ફૂડો?
એટલે આ તાપ કરે તમને ઢાઢ ના હોય એટલે.
તાપવા માટે તો આયા હતા રાતના 11 વાગે, એને થોડા આયા છે હોય.
તાણે
અને તમારી અમુક કબાડી જેવી વાતો કરો ને એ મને મજા આવે પણ
આ હરક તોય નહીં જોઈએ.
એ તો હળક છે.
કાકાને ભડકા હળગતા નહીં, કાકો બીજું શું હળગાવે?
તમે શું કોમ આવ્યા? કોને ભડકા નહીં કરવા આવે?
કશું નહીં, આ તો હવે ભોણો આવ્યો તો એટલે મોડી આવ્યો, નકર તો થોડો તો
એવું છે એમ ને? સારું સારું, તો આવ્યા.
મારા ફોન આવ્યો તો કે આય હું આવ્યો હું બે હવા. હવે મોમાના ઘરે ભોણો આવ્યો હોય ને અમે ભાઈબંધો ના આવે પછી તો બીજું કોણ આવે?
ના ના, આબુ પડે, આબુ આબુ પડે, આબુ પડે, આબુ.
તો પછી આમ ભોણાને ખાવા બાવા ખવડાવ્યું કે નહીં?
ખાવા તો ખવારી.
આમ ચા બા પાયો?
સામાં તમે થોડાક લેટ પડી ગયા, સાપી ગયા અમે.
હમણાં જ મેલ્યો.
આવ શું ચાલે પૂડો?
તાણે
ચા બા બનાવો અમે તો મેં.
સા તો જો અમારે જો બધા ઘરના હું ગયા હે, પીવો હોય તો હાથે મિલીને પીવો ને કોઈ નહીં.
હા, આમ હું તો તાકું સા મી છે, હું વળી તો પાર્લેજી લઈને આવ્યો.
પાર્લીજી લાયા છો લાયા તો કીધું ખરું, હાથે મિલીને પીવો. અને વાત બાત ઓભળી જ કહો તો એક બે ટુસકા કયા વળી.
હા, એ ખીચા મેલ દો પરો.
કેમ ભણાતા મોમો આવા હે?
મામા ઠેઠથી હે જ એવા ને.
હે આટલા શું કંજૂસ કરતા છે?
હા, ઠેઠથી હે જ એવા મામા. આ તને હવે ખબર પડી?
તો
એટલે આ કંદોશી કરી કરીને તો સારા લુગડાય પહેરતા નહીં, ખબર પડે હે?
કંજૂસી કંજૂસી કરી કરીને આખી દુકાન કરી નાખી, ખબર હે?
એટલા જ તૈયાર દુકાન એ પાછી માટીની કરી, એમાં સિમેન્ટ નહીં વાપર્યો વિચારો.
હા, હોવે.
એટલે પેલા વળી આ મેળી વાળા ઘર ઊભા મેળી વાળા ચોકન ચીમેટ હતો, આ તો નકામી વસ્તી લઈ ચડી ચીમેટના ભાવ ચડાયા.
એટલે આ કાકા સિમેન્ટ વગર તો કશું નહીં થતું અત્યારે.
એટલે આ સુનામ ઘર કરાય 100 વર્ષે પથ્થર થાય સુનાનો, ચીમેટની રસા થાય 100 વર્ષે.
એવું
ચીમેટનું મકાન 20 વર્ષ સરખું ઊભું રહે, તારી વર્ષે જ પડે વળું હોય
આ બધું 1999માં થતું હતું ને એ બધું કરતા આવે અત્યારે સુધી.
સાચી વાત હે. કાકાના પણ કડા પણ કબાડા કોમ ગયા નહીં કે તાર
હા,
જાય જ નહીં ને.
મોમો તારા હે પાછા ખતરનાક હો.
આ તો ઠેઠથી એવા ખતરનાક જ છે.
આમ સુધરો સુધરો, હવે તો ઉંમરથી મોમાના કહો તમે કે સુધરે.
ભડકો થઈ ગયો કે નહીં અસલ?
ભડકો કર્યો,
હા, જો આ વખતે જો તો ભડકો કરી નાખ્યો.
આ તમને ટાઢ ના હોય ને હવે તાણે.
હા ભડકો કર્યો ને બીજાના જીવનમાં ભડકો કરો મોમા.
હવે વફળ એક તારા જેવા બે ભાઈબંધ છે, નટો ને જટો, બે ભાઈબંધ.
હા બરોબર. નટન જટો, વાહ વાતે એમની કબાડી જેવી છે હો બાકી
પથ્થર.
દાડે દાડે આર્યા કોમ ધંધો કરે ને મંદિરમાં ને આડાવાળા ઓટલા ઉપર બેહે અને બીડીયાના ઠૂંઠા પીવે,
કાકાની. હા હા, વાહ કાકા વાહ, મજા આવી ગયો.
હા,
બીડીના ઠૂંઠા પીવે.
હા
પછી રાતે શંકર ભગવાનના મંદિરમાં ઊંઘ્યા છે ઓટા ઉપર.
હા
રાતના સોર આયા તો આમ આમ ખીચા ફેદવા માંડ્યા.
બરોબર.
એટલે પેલો નટો રહેતો ને બોલ્યો કે જટા કે શું કે મારી ઉપર કોઈક હાથ ફેરવે કે.
હા હા
પેલો નટો કહેતો કે જટા તારી પર ફેરવે, થોડોક મારા સામે મિલજે, મારી ઉપર ફેરવે. પેલા 15 15 દાડે ના 15 15 15 દાડા નાયા થયેલા ને પેલા હાથ ફેરવે, કેટલું સારું લાગે સોર.
વાહ કાકા વાહ, મોજ કરી નાખ્યો.
પછી સોર કે હડો હડો તો ભિખારી કોઈ ના મળે. પેલા કે દાડે બીડીઓ માજીને પીવો છે, રાતે તમને શું જડે મારે કન? તારે
વાહ કાકા વાહ, સોરે તમારા જેવા જ હતા હો.
સોર મારા બેટા અમારા જેવા,
તો
તમારા જેવા જ ન થાય.
એટલે અમારા જેવા ના હોય, અમારી કન તો હારી હારી વાતો.
હા, તો બીજી કોઈક વાર્તા થવા દો, હેડો તાર.
હમ.